નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં નેપાળમાં મોટો અકસ્માત, હેલિકોપ્ટર ક્રેશ થતા ચાર લોકોના મોત. મિત્રો, સંપૂર્ણ માહિતી વીડિયો મળતી રહેશે. વિડીયોમાં તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ પણ આપણે જણાવી દઈએ કે અત્યારમાં નેપાળમાં ફરી એકવાર વિમાન દુર્ઘટના જોવા મળી છે. મિત્રો, વાત કરીએ તો તુવાકોટા પાસે હેલિકોપ્ટર ક્રેશ થયું છે. મિત્રો, અકસ્માતમાં ચારથી વધુ લોકોના મોત થયા છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે નેપાળમાં વિમાન દુર્ઘટનાઓનો સિલસિલો અટકાયતમાં તો કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. વાત કરીએ તો નેપાળમાં ફરી એકવાર વિમાન ક્રેશ થયું છે. મિત્રો, અકસ્માતમાં ચાર લોકોના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આ અકસ્માતમાં નેપાળના નુવાકોટમાં થયો હતો. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે એર ડાયરેક્ટ હેલિકોપ્ટરના અચાનક જ ક્રેશ થયું હતું. વાત કરીએ તો હેલિકોપ્ટરમાં આગ લાગી હતી અને અંદર ચાર લોકો જીવ ગયા હતા. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર આ ભયાનક હેલિકોપ્ટર દુર્ઘટના નેપાળના તુવાકોટા શિવપુરી જોવા મળી હતી. મિત્રો, હેલિકોપ્ટરની રાસુવા માટે ઉપડ્યું હતું. મિત્રો, આ હેલિકોપ્ટર ચાર ચીની નાગરિકો સહિત પાંચ લોકો સવાર હતા. વાત કરીએ તો હેલિકોપ્ટરના કેપ્ટન અરુણ મલ્લ કો પાયલોટ હતા. મિત્રો, જે ટીઆઈએની ટેકઓફ થવાના માત્ર ત્રણ મિનિટ પછી હેલિકોપ્ટર અચાનક જ સંપર્ક તૂટી ગયો હતો. વાત કરીએ તો થોડા સમય પછી હેલિકોપ્ટર ક્રેશ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હેલિકોપ્ટર દુર્ઘટનાનું કારણ પહાડી અને અથડામણ હોવાનું માનવામાં આવી રહ્યું છે. અહેવાલો અનુસાર પાંચ લોકો સાથે હેલિકોપ્ટર નેપાળના કાઠમંડુથી ઉડાન ભરી રહ્યું હતું તે રાસુવા તરફ જઈ રહ્યું હતું. મિત્રો, ત્યારબાદ હેલિકોપ્ટર તુવાકોટા જિલ્લાના સૂર્ય ચાર સાત ખાતે એક પહાડી સાથે અથડાયું હતું અને પહાડી સાથે અટકાયત બાદ વિમાનમાં આગ લાગી હતી અને અંદર રહેલા ચાર લોકોના જીવ ગુમાવ્યા હતા. વાત કરીએ તો હેલિકોપ્ટર કાઠમંડુ ટીઆઈએ થી ઉડાન ભર્યાની ત્રણ મિનિટ પછી સંપર્ક તૂટી ગયો હતો. મિત્રો, થોડી શોધખોળ બાદ તુવાકોટા હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાનું જાણવામાં આવી રહ્યું છે. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તમને જણાવી દઈએ કે નેપાળના આ પહેલીવાર નથી કે અકસ્માત સમાચાર સામે આવી રહ્યા હોય. મિત્રો, ચોવીસ જુલાઈએ પણ નેપાળના એક પ્લેન ક્રેશ થયું હતું, જેમાં કાઠમંડુ પોખર જતા વિમાનમાં આગ લાગી હતી, જેમાં પ્લેનમાં હાજર ઓગણીસ મુસાફરો અને અઢાર મુસાફરો આગમાં મોત થયા હતા. મૃતકો અને બાળકોનો પણ સમાવેશ થાય છે. મિત્રો, પલ પલની માહિતી વીડિયો મળતી રહેશે. વિડીયો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.